યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને Banaskantha ni comedy લખો.
ગેમરજી, વાત સાચી હે. હવે તો કેવા લડવાના ઈ?
આ ગેમરજી આમાં પડ્યું ને, એ તો પાતાળમાં હુચીને કાઢું, ના કાઢું.
લડો, તો ઘેર હેડો. સુખ શાંતિ ખાવા.
લડો હવે આપણે. હા, મજા જ આવશે.
આહા, આ જબરાઈ માલ છે. જો દાળમાં ચીવી ખીચડીઓ પકવી, આ માલ છે, આખી દાળ જોવાની કાળી લે. અને મારે એ જેવો નોમ છે ગેમરજીઓનું, કાળી પાઘડી વાળાના હાથમાં લાકડી વાળાના બધું હું કરી માલ છે. જેવું નોમ છે જેવી એની પાઘડી વાળા કરમે કાચા હી ઓના. કરમ જ ઓના ફૂટી જાય. જો હોય ઝઘડા કરાવે. આ તો સારું કર્યું મારા કોના વાત આવી ગઈ. નકર આ બે ભાઈ તો લડાઈ મારી નોખી કે. મારા કોક કરીને આ બે ભાઈને સમજાવવા તો પડશે. આમ પેલું હોઢિયું હોટ જેવું છે અને કડી ખાઈ ખાઈને દોત કાળા મેસ કરે હી. તો ચોય હગો થોય કે હગો કરાવતા નહીં. જો કે ઓના કરમ જેવા કાળા કરી મારા છે. અને આવું ને આવું કરી તો આખા ગોમની તો પથારી ફેવરી કે. પણ ઓના પથારી ફેવરવા નહીં દેવી. અને એમાં આ જેટલા વિલન અને જો પેલા બે ભાઈઓ પાન પૈસો વધી ગયો હતો, તો એમ કીધું લે કોઈ ખરાબ કોમમાં વાપરો કે કોઈક ધંધામાં રોકાણ કરો, તે ના જો હોય ઝઘડા કરવા તો ઈવોનું કોમ. હવે રોજ તો કોણ મૂળ થોડો હાજર હોય તે સમાધાન કરવાનું હોય. કોક દાડીઓનો માથાનો ફરેલો મળશે અને શેર માથે હવા શેર મળશે દાડો એની પથારી ફરી સમજો. પણ એ પથારીઓની ફેવરવા તો દેવી નહીં, કેમ કે ગોમની આબરૂ આવે ને આપણી જ આબરૂ કહેવાય. અને એમાં પેલા ગેમરજી કાળી પાઘડીવાળા આ રોજ નાય ધોઈને બગલામાં પોક જેવા નીકળવાનું. એ ધોળા લોગડો લાગી રહ્યા ઉજળા, પણ એનો કરમ ઈ કાળો મેસ, એની કાળી પાઘડી જેવો. આમ પેલું હોઢિયું ગોમનું આ એટલું નહીં, અમારા ગઈડિયા કહેતા, હું નેનો હતો ને અમારા ગઈડિયા એક જ વાત કહેતા કે એક ઊંટ હતું, એ ઊંટ રહ્યું ને એ બધોને ખોમી કાઢે કે બગલાને ડોક વોકી. અને આને આખું એ ખબર નહીં કે આખું એ જ ઊંટિયું જ ને પોચ અંગ એના ઓકાહી. એ તો આ સારું કરમ કરે તો કોઈ કોને પહેનાવે કે લે, નકર હોઢિયું જ મરવાનું હોય રહી ના. પણ એને ગોમનું કોક આપણું કઈ જાય એવું કરવું નહીં, એને ચોક સારું મળે ને તો ગોતીને પહેનાય તો દેવું. અને પેલા બે ગોમની ચરકટો, એ બે ભાઈ જો આ લડ્યા મર્યા તો ઈવન ગમે તે આ બે બીજી વાત એ ભડાવી ને એના મોરે મારે પહોંચી જવું પડશે, નકર લડાઈ લડાઈ મરવાના હી. એ લડાઈ એવું તો થા નહીં દેવું મારા, પણ એમ ભેગા થઈને એને સમજાવતા પડશે જ. આમ પેલું હોઢિયું પણ ના, એ માણસો આમ કમ્પ્લીટ, પણ નહીં કહેવત કે જેવો સંગ એવો રંગ. એટલે પેલા ગેમરજીનો સંગ કર્યો ને એમાં એરિયો બગડ્યો, નકર છોકરું સીધું અપાઈ રહ્યું. હેડ જા તો દે, ગમે તે કરીને આ બે ભાઈ લડાવા તો નહીં દેવા. નકર જો આ બે ભાઈ લડો ના તો આમ જો ગોમની પથારી ફરી. કેમ કે પૈસા ટકા સુખી ને એટલે આપણે કોઈ બી દવાખાનું હોય ને તો એ બે ભાઈ બચારા કોમ આવી જોઈએ. એટલે આ બે ભાઈને હમ્પ કરાવશો ને તો જો હમ્પ એ જમ્પ, એટલે જેટલો હમ્પ મજબૂત એટલો જમ્પ મજબૂત સમજો.
એમાંય તો ભાજી નાખ્યો આ. નકર હુરાતી એ નહીં. આય.
કોક આવે ને તો કોક દવાખાને લઈ જાય.
એ લે લે. એ લે લે. વગી તો હો કમ.
હું વગા સોમભાઈ, આજ તો ધોઈને વહી જાય.
એ તો મને વાત ખબર પડી. અને તમે ભલા માણસ, પેલો તો ઉત્સાહમાં આવી ગયો તો તમારો મોટો ભાઈ, પણ તમે તો હોશિયાર હતા કે.
આ તો કાળ કેવરાય, કાળમાં કાળમાં ભાજી નો છે એમ તો.
અલ્યા, કાળ તો કેવરાય, પણ નહીં કહેતા કે એક જો કાળ હોય ને એટલે કોઈ વિચાર્યા વગર ડગલું ના ભરવું, અને એક વધારે ખુશી હોય ને એ એટલે વિચાર્યા વગર ડગલું ના ભરવું.
પણ કાળ તો એવો છે ને જોગાજી, તે કાળમાં કાળમાં તો આપણે ગમે તે મોણે મારીને છીએ.
પણ એ ચીડીઓ પસ્તાન વારો કે ન થાય?
આપણે જ.
હવે તમે બે ભાઈ હંપીને ચલા રહેતા, આખા ગામમાં વાહ વાહ નથી થઈ?
હા.
હવે એટલા પૈસા તો હું નતું કીધું લે કોઈ ખારા ધર્મના કોમમાં વાપરો, અને જો જેટલા ઊંચા ઉડ્યા એટલા જલ્દી પડ્યા.
પણ એવા સમાચાર મળ્યા કે સોમવારે ને એ બધા મારી વાતો કરી.
હા. એટલે આ પણ મોટો ભાઈ રે ને એના ભાઈનું કદી ખોટું ના વિચારે, એ સારું જ વિચારતો હોય. જો હું લેલા જે વાત કરું તમને ખોટું ના લાગે તો, જો કોને હોભળેલી વાત ખોટી હોય અને વાસે જોયેલી હોય ને એ જ સાચું હોય.
એ વાત સાચી.
આ તમે આ વાસે જોઈને કીધું હોત ને તો આ વાત તમારા આ ઝઘડવાની વારાત ના આવત બે ભાઈ.
એ વાત સાચી.
પણ હું ફોન કરું સોમયન.
મારી નશા.
રિંગ તો જબરી મૂચી હે ને. લોહીનો નતો સંબંધ, એ ભાઈબંધીનો સંબંધ, પણ આવો કરમ જો કઈ ઓના લે. હલો સોમય, ચો હતા તમે? ઉવ્વ, વાડો એટલે ગેમરજીન વાડા આવો. ઓ કોમ છે તમારું? ના ના ભાઈ, એવું કોઈ ચિંતા જેવું નહીં. ઉવ્વ ઉવ્વ, એ તો તમે આવો ને ખબર પડશે. ના, આ તો બોલવામાં થોડું એવું હોય કે મારે પેલો આ કંટાળેલો હતો, સાઈડ ઉપરથી આવતો લે લઈને, એટલે રેત ચાળવામાં જોર પડ્યો, મને દુઃખ થયું એટલે. હો હા, હડો તા. હો હા, તમે આવો.
જોગાજી.
હા.
ગેમરજી ની એવું કોમ?
લે, એ તો એકન ખબર પડશે. હેડો ને, ઊભા થો તમે. હા.
પાકડી નીકળી જાય એક તો.
ના, એ બધી મૂકજે રહી હોય. ઊભા થો. આ જો કે બે ભાઈ હંપીને રહેતા હતા, આવું આ હું કરા કરવાનો ટાઈમ આવે લે. બે બૂટ પહેરજો, લ્યો.
ચાલશે ચાલશે, એટલા ચાલશે.
લે પહેરો કે યાર.
આગેવાન, રાડ પડી ગઈ હાલ તો.
પણ ઓછા ઉડ્યા હોય તો ગમો.
એ જાય ને પછી દવાખાને જવું પડશે.
જાય હેડજો, હેડો, ઊભા કરે. સાચું નેડો દે.
આ પગે વધારે માર્યું છે.
ઓય તેને હેડો, ચૂલો પડો ના હો. સાચું નેડજો. પછી દવાખાને તમને ડાયરેક્ટ એડમિટ કરી દેવાય આ. હો.
લોહી તો નહીં આવે પણ બેઠો મારે જ માર્યો છે.
આ તો મને ખ્યાલ આવ્યો ખરા કે.
અને જો દુઃખના ટાઈમે ભાઈ કોમ ના આવી તો ભાઈ ભાઈ હું કોમ ના?
હા.
એ તો નહીં કહેવત.
પણ આ ગેમરજી ની ચમ બોલાય એ મને મગજમાં નહીં બેતું.
એ તો ગેમરજીની કોમ છે તમારું, પણ હું કહેતો ખબર, જો ખરા ટાઈમે કોઈ આવતું નહીં, ભાઈ જ કોમ આવી.
હા. હા. હા.
એ તમારો નિયમ યાદ રાખવાનો જીવનમાં.
ઈ જઈને બેસીએ, ઊભું નહીં રહેવાતું.
હા.
લા બે તો ઈ આવો આગેવાન.
હા.
આગેવાન આવો આવો.
આવો લેલે.
આ લે લે ચમ લે લગડો લગડો હેડ.
આવો. લે ચમ લંગડો હેડ. બેહો.
અલે આ પડી ગયા તા તો બાઇક લઈને
ચોકડ પડી ગયા તા.
થોડા આગળ તો, થોડા પેલી બાજુ આગળ તો.
સાઈડ ઉપર.
આવ્યો આવ્યો.
ગેમરજી વગી વગી હા, હું આવા તમે બેઠી.
આગળ તો પેલી બાજુ. આગેવાન તમે આવો, હોશિયાર આગેવાન. આવો કે તમે આવો.
હા, ઓય બેહો બેહો.
તું આય બેસ.
હા, બેહો.
હું તો આ બેઠો.
સાઈડ સાઈડ ઉપર પડતા થયા હતા.
હા, આગળ આગળ. સાઈડ ઉપર.
બાઈક લઈને પડતા છે તા.
હા, ઉવ શીલાની મોટી આઈને પડતા થયા.
લે જવા. તું વાર દે લેને બેઠા ફાવે પગ વાજ્યું હોય.
પગ લોબો કરું છો.
એવું.
હા ભાઈ, આટલો પર બેસી જા. હા
ઓય બેહવા દો ને.
ભાઈ બેહું, ભાઈ બેસતા.
આપણે ભોય ચાલશે.
હું ચમ આયા?
હા, તો કોમથી આયા હતા.
ચમ આયા તા?
સોમય આવે એટલે વાત કરીએ ને આપણે.
સોમય
હા,
હું કહું છું, મને લાગે આપણો પ્લાન સક્સેસફુલ
હા.
અલે આટલા મોડા એક તો કા બોલાયા છે?
નહીં થઈ ગયો.
એક તો
હા,
હા, એવું જ
યાર ફોન કરી
એવું જ લાગે.
લાગે. એમાં આયા લાગે આપણે.
ચમ બોલાતા આગેવાન?
એ આયો
આવો
બેહો તો ખરા.
સોમો આયો, સોમો આયો, રાડ્યો
સમય આવો, બે જાઓ.
આયેલા છીએ.
આ કેમ મગજ આટલું ગરમ હે તમારું?
પાડતો પાડતો.
આ એક તો આવા તારે હવે એક તો ઢોરો ટાઈમ તો એક તો યાર આટલો મોડા ફોન કરાય.
તમે જબરો ઢોર હાચું હો.
જોગાજી,
એકદમ
અને ઢોરોનું ઓછું મારતા હોય તો યાર બેઠો માર લાગે તો.
હા જોગાજી, ઓન તો આજનું શું હા જન્નત આથી મગજ જ ગરમ મગ.
હા, તાના અને ઠંડા મગજથી વિચારો તો વિચાર હારા આવી કોક.
ટાઢું તો થાય.
બોલો. હા સોમય આયા, હું તું કહો હેડો, તમે આયા તા?
એટલે હું એમ કહેતો હતો કે આ ઢોરણ ખૂબ મારે છે, ધોકા ઉડી.
ના ના, આજુ જીવનમાં કદી ઢોરને નહીં મારી એક તો યાર.
હા,
હા, દૂધ ના આપો તો મારી.
કોઈ દાડો કોઈને મારતા જ નહીં.
ના રે ના, કદી ના.
હા, એવું હોય.
આવું ઢોરના મારી, ઢોરના મારી તો ભાઈને મારી નો જાય કે.
કઈ
કઈ
આ વળી આવ્યું છે લે, હાથું નાખે તો સારું છે લે.
જવા ભગાયા કે કઈ કઈ ના રે બેટા, કઈ ના ઉપાય ચડ્યા હતા બે ભગાયા કે?
ભગાયા કરે એટલે બરોબર એટલે આપણે બે લે તઈ. હા, ભગાયા ભગાયા, આવે તો મજા આવે.
હા, મને કે આગળ એમની નહીં આયા.
કોક હોભળી છે લઈ આપણી વાત હોભળી છે લઈ એટલા આયા છે.
હોબી છે આપણી વાત, હોબી છે લાઈ એટલે જ આયા. એ જે થાય ખરું જોઈ લેવું પડે.
હેડો ચેડી ચેડી.
હા, મારા મોઢે નતું કેવું, તમારા ભાઈના મોઢે જ કેવરાવતું, એટલે મેં વાત સોની રાખી તમને.
હા તો પણ આગેવાન એ ઢોરને ના મારો, પણ એ કહેતો તો કે પાડું મને આપી દો ને, તારે કોઈ કરવું નહીં.
હા હા, એમ ના, પણ એ ઢોરોની વાત સાઈડમાં મૂકો તમે. કે તમે બે ભાઈઓ આ બે ચેમ લડાવાનું કારણ હું એ કહો પેલા મને.
મને હવે આઈ રે ગેમરજી.
હા.
એને હું જાતો તો ગોમો ખાવાનું લેવા લે લઈને.
હા.
આમાં બે ખાવાનું તું ડોસીઓ નથી બેવાની આજ તો.
હા. હા.
જીતી બાર. તે અમે બે ખાવાનું લેવા જતા હતા.
બરોબર.
હું જાતો તો એકલો.
હા.
એ પેલી નહીં ને હાલ જૂની ઈ કમ મળ્યો ગેમરજી.
વો વો. હા.
અને પછી મને શું કોઈ કે લે લે તું આમ છે, લે લે કે આમ કર્યું તું, તમારી વાતો આવી કરે ને આમ છે ને તેમ છે, આવું થોડું પછી હોભળું કહું લે.
એટલે લેલે તમે કીધું તું કોઈ?
ના રે, આ ગેમરજીએ તો મને એમ કીધું કે તાર ભાઈ ઓમ ઓમ કહેતો તો આખા ગોમો કે કે કરે.
આ હા, આવું તો હું તો ચોય આગેવાન બોલ્યો જ નહીં એક તો યાર.
એટલે તમારાથી બીજું કોઈ નહીં
જવા
મજા આવી.
થયું.
હલવાણા આપણો તો બે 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 ભેગા હલવાણા આપણો તો.
હલવડા. હલવડા આગેવાનો ઓભળી ગયા લે એ લાગે.
કોઈ કોમના રોમ, કોઈ કોમના રોમ લાગતા નહીં યાર.
ના.
હોભળો પડશે જીકીએ, હોભળો પડશે.
બોલવું તો પડશે.
સોમાય, હું કહું, આપણે નેના હતા ખબર હે?
હા. હે. ઉવ્વ.
એટલે પેલે શાળામાં ભણવા જતા એટલે માસ્તર વાત કરતા ખબર હે?
હા. શું?
એક રોટલા માટે બે બિલાડીઓ લડાતી હતી અને ઉપરથી ઓદરો આવીને ભાગ કર્યો ને બે તાજો અડધો અડધો રોટલો મૂક્યો ને એટલે પેલી બિલાડીઓ લડામરી અને ઓદરો આખો રોટલો ખાઈ ગયો.
હા. હે.
એટલે તમારે બે ભાઈ એવું થયું હે.
આ એવું જ લાગે આ કાળિયા રે, આ તો જપતા જ નહીં.
આ જુઓ, ઈવન પર મેચિંગ આ કાળી પાઘડી અને ઓદરા જેવું કોમ કર્યું.
એ હાથમાં તું પાય
તમે બે ભાઈઓ સુખી હતા ને એટલે તમને લડાયા.
આ આમાં બે ભાઈઓની પ્રગતિ આ નહીં જોઈ કેતા હોય લે, બળતા હશી બળતા હશી, ગોમ આખું બળે તો આ તો નહીં બળતા હોય લે.
બળીએ જ કે કોમ જેવો કરો, બળીએ જ કે.
તો તો 100% હાર્યા જ છીએ આગેવાન.
હા,
પણ હું કહેતો હતો આ તમને ચટલી વખત હું જો આપણે મિટિંગમાં ભેગા થયા એ કીધેલું હતું તમને કે આ કોને હોભળેલી વાત ખોટી હોય અને વાસે જોયું હોય એ સાચું હોય. અને એમાં હાલ મોબાઈલનો જમાનો એટલે મોબાઈલમાં જે તમે વિડીયો કોઈક બનાવો ને તો એ એડિટવાળા વિડીયો હોય, એટલે ભાઈ ભાઈ ઉપર કદી શક ના કરવો.
પણ એક તો યાર આગેવાન એવું ભડાયું તું એક તો પછી તો હું કર ના મારું લેવાને તો એ
એ તમે કાચા કોનો ના કહેવાય એટલા.
જોગાજી, આ ગેમરે કીધું હાલ તો ભાઈ કહેવા લાયક સીધ ના રે.
હા. હા. હા, છે કોમ જીવન હોય.
ચોય હોય લે જોકલે આ ચાવ નેચું મોઢું કરીને બેઠા ઈ.
પછી આ જવાય કીધું, પછી મનાજીએ કીધું એવું કે તમે ભાઈ આવી વાતો કરી, પછી તો યાર મનાય કે એવું ચાર પાંચ જણા કર્યું હોય કા
હા. સાચી વાત. હા, એ મનાય ખરા, પણ આપણે તમારે એવું હતું તો વાન ભેગા થઈને કહેવું હતું કે ભાઈ તમે મને આવું કીધું તું, અને તમારે એવું હતું આમ ફોન કરવાનો.
પણ લે લે તને ખબર તો હોય કે ગોમની ઉબેટો ઘણી બળી આપણા ઉપર.
નહીં. મેં આ વાહન ખાવા મોકલ્યા છે, ખાવાનું એ લઈને ના આયા.
અને એમાં હાલ તમે જો બે ભાઈ સુખી હોય ને તમે તો એમાં કોઈ ભેગા કરવામાં ના રાજી હોય, જુદા કરવામાં રાજી થાય મારા ઓળશે.
હા. એ તો અમે બળી જ છીએ, આખું ગોમ બળે તો એકલું નહીં બળાવે.
અમે જુદા કરે બેના સમજવાનું એનું આવું હતું કે અમે ગમે તે કરીએ ને.
એમ ના, પણ આ તમે જો આ બે ભાઈઓ લડાયા એટલે ચેવું આજ નેચું મોઢું ગાલવાનું થયું.
એ વાત સાચી, એ વાત સાચી,
અને સારું કામ કર્યું હોત તો ચેવું આમ તો ચેવી જહની પાઘડી પહેરાવો તારે કે સારું થાજો ગેમરજી સારું કામ કર્યું એવું ના કહો દે.
એ વાત સાચી તમારી જોવાજી, એ વાત સાચી. ભૂલ થઈ ગયા, માફી માંગીએ, અમારે ભૂલ થઈ ગઈ.
એ માફી માગવાય કોઈ વેળા વળા નહીં. જે ઓન દવાખાનો ખર્ચો થાય ને એ તમારે ત્રણ જણનો પાન પૂરો કરવો પડશે.
અલ્યા ભાઈ મારા એલા ભરવાનો લે.
અમે ચોઈ આલે, અમે બે લુખા ફરીએ છીએ, ચોઈ આલે.
ના હોય તો આ લેલાની સાઈડ ઉપર મજૂરી કરો અને મેં પૈસા કાપશી તો જ તમને સબક મળશે લે.
અમે કોઈની ગુલચી નહીં કરતા.
અમે એવું કરે ભરીએ વાત કરો પૈસા આવ્યો ને ભાઈ મારે આવી હતી.
ઓહો,
અમે ગમે તે ચડાયા, ગમે અમે હાથ અડાડ્યો, હાથ કુને ભાજા કુને
એમ ના, તમે શીખવાડે ત્યારે અને બાજ્યા.
અરે ભાઈ, યોન જોવાનું કે અમે ગમે શીખવાડીએ.
એટલે વાહન ઉપર એક કેસ થાય એટલે નોમ તમારું આવશે. સમાધાન કરવું તો કરી દો.
કરવા ના નહીં સમાધાન. હા, ગમે લોકો ચડાવી તો આપણે ચડી જવાનું, તો વાહન જોવાનું કે હું કામ મારે અમે કીધું મારવાનું, ઓન કે મારજો, અમે ગમે તે ચડાવીએ.
ગેમરજી પણ તમારે એવું કહેવાય ના કે બે ભાઈઓ વચ્ચે વિરખા કરાવાય ના.
યોન સમજવા લાયક ના હોય. એ તો અમારી ભૂલ થઈ છે, અમે કહીએ તો અમારી ભૂલ થઈ છે.
જો સમાધાન કરશો, આ લેલાય મારું મન રાખીને મોનસી અને સમાધાન કરશો તો તમારું ભવિષ્ય ઉજળું થા, નકર તમે મજૂરી કરશો ને એટલે તમે બીજા પૈસા ખોઈ બેસ્યો.
હા. એ તો વાત સાચી તમારી.
એટલે જેવા આ પાટાપટ્ટીના પૈસા તો એને હાલ દેજો.
હવે હાલ દેવો પણ ઓને હાલવા પડશે.
હું આને આપું લે, આખી જિંદગી હું એને પણ ચઢાવ કોને કર્યો તો?
ના ભાજ્યો તું અમે ભાજ્યો હે. એ તારે એટલું જોવાનું ના હોય.
અલ્યા સોમાય, તમારે એમ ના કહે કે મોં નો આલો. હવે તમારો ભય હવે કોઈ દુઃખમાં સુખમાં ભય કોમ ના આવે તો હું કોમ ના પઈ?
પૈસા હું નહીં આપું, પણ જે થાતું છે મોચા જાતું બે હાથ તાર સુધી હું મારું કોમ ને જે ને ખવડાય થાતું છે ખવડાવી દઉં.
હા, વાંધો નહીં, અડો.
હા, અને લે લે, હવે તે આપણે બધા ધર્માતું જ કરવું. હવે ચોય ઊંચું ઉડવું હોય ને કે ચોય નેચું પડવું એ નહીં.
જો બધા ભાઈ ભેગા થાહો અને ભેગા હંપીને રહો ગેમરજી, તમને કહું, બધા હંપીને રહો અને હાલના જમાના પ્રમાણે છોકરાને ભણાવશો અને છોકરા નોમ નોકરી લે તો તમારું નોમ રોશન થા.
વાત સાચી.
અને વધારે પૈસા હોય તો ધર્માતું કરશો, કરમ કરશો, ધરમ કરશો તો ભવિષ્ય ઉજળું થા.
હવે ચોય ગેમરજી જો ચોય થોડા ઉડી જાય તો હવે ચોય બળતા બળતા ને કે ચોય મજા નહીં આવે પાછી. આ વખત તો છોડીએ.
ના સોમભાઈ, હું બીજું કહું.
હા.
કોઈ તામ કોક ચઢાવે ને કોઈ ચડતા ના.
પણ તમે ચણા ચાડ ઉપર ચડી ગયા તા એ તો કહેતા નહીં, એલેડો હવે પટી ગયો ને કો.
જો હંપીને રહો ને તો ભવિષ્ય ઉજળું રહે અને છોકરાને ભણાવજો તો ભવિષ્ય ઉજળું રહે અને મજૂરી મહેનત વગર કોઈ નહીં.
હા.
હેડો તમે બધા.
હા, તો આવજો.
હા, મારા Banaskantha ni comedy team. હા, વાહ મારું જીજેટ.